રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા તળાવોમાંથી દબાણ દૂર કરીને તળાવને ડેવલપમેન્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ahmedabadમાં ચંડોળા અને ઈસનપુર તળાવમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ આજે વીસ જાન્યુઆરીના રોજ શહેરના વટવા વિસ્તારમાં આવેલું વાંદરવટ તળાવમાં રહેલા ચારસો જેટલા નાના અને મોટા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટેની પ્રક્રિયા છે શરૂ કરાઈ છે, જે ચાર ફેઝમાં કામગીરી થશે. હાલમાં નૈયા મયંક સિઝનેબલ સ્ટોર પાસે દબાણો હટાવવાની શરૂઆત કરાઈ છે. ફિરદોસ મસ્જિદ સહિતના બે ધાર્મિક સ્થાન સિવાય દબાણો હટાવાઈ રહ્યા છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમાર અને રિદ્ધેશ રાવલ તેમજ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ વાંદરવટ તળાવ ખાતે હાલ હાજર છે. ahmedabadમાં વટવા તળાવની આસપાસ મેગા demolition હાથ ધરાયું છે, જેમાં જે ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા મકાનોને તોડી પાડવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. વહેલી સવારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમજ amcના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર હાજર છે. મકાનો ખાલી કરી દેવાની પ્રક્રિયા છે એ શરૂ કરાય છે. વટવા તળાવમાં મેગા demolition હાથ ધરાયું છે. ચારસો જેટલા દબાણો દૂર કરવાની પ્રક્રિયા છે એ શરૂ કરાઈ છે. ત્યારે ahmedabadમાં ચંડોળા અને ઈસનપુર તળાવ બાદ વધુ એક વટવા તળાવની વટવા આસપાસ વટવાના વિસ્તારમાં જે વાંદરવટ તળાવ છે એની આસપાસ જે ગેરકાયદેસર મકાનો જે ઊભા કરાયા હતા, નાના મોટા ચારસો જેટલા મકાનો છે દૂર કરવાની જે કામગીરી છે એ શરૂ કરાઈ છે, જે ચાર ફેઝમાં આ કામગીરી છે એ શરૂ થવાની છે. અત્યારે હાલ નયા મયંક સિઝનેબલ સ્ટોર પાસે દબાણો હટાવવાની જે કાર્યવાહી છે એ શરૂ કરાઈ છે. ત્યારે ફિરદોસ મસ્જિદ સહિતના બે ધાર્મિક સ્થાન સિવાય દબાણો હટાવાઈ રહ્યા છે. વધુ માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ લાઈવ જોડાઈ ગયા છે. મૈત્રી, આપ સ્થળ પર છો, જે demolitionની પ્રક્રિયા અત્યારે શરૂ છે, કયા ફેઝથી શરૂ કરાઈ છે, અત્યારે કયા સ્થળ પર demolition ચાલી રહ્યું છે, શું માહિતી છે?
જી બિલકુલ પ્રિયલ, અહીંયા demolition કરવામાં આવી રહ્યું છે. ચાર ફેઝમાં આ demolitionની જે સમગ્ર
આ જે સમગ્ર પ્રક્રિયા છે તે સવારથી જ શરૂ કરી દેવામાં આવી રહી છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા demolition ચાલુ.
અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા demolition ચાલુ કરી દેવામાં આવ્યું છે અને જે બાંધકામો છે, ગેરકાયદે જે બાંધકામો કરવામાં આવ્યા હતા તે બાંધકામો હાલ તોડી દેવામાં આવી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા સવારથી જ આ જે ઝુંબેશ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં જે વાનરવટ તળાવ આવેલું છે વટવા વિસ્તારમાં, તેમાં તળાવની આસપાસના જે ચારસો ત્રીસ જેટલા રહેણાંક વિસ્તારો છે અને ત્રીસ જેટલા કોમર્શિયલ જે દબાણો છે તેને દૂર કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ ચાર ફેઝમાં આઠ ટીમો સાથે demolition ની આ સમગ્ર કામગીરી શરૂ કરાઈ છે અને બપોર સુધીમાં આ સંપૂર્ણ કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે, જેમાં શહેરના છ જે ઝોનના પોલીસ સ્ટેશનના પાંચસો જવાનો અને કોર્પોરેશનના ત્રણસો અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ કામગીરીમાં જોડાયા છે અને સાથે જ જેસીબી મશીન અને દસ જેટલા હિટાચી મશીન સાથે આ સમગ્ર જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
જી મૈત્રી, જે ચાર ફેઝમાં જે કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવી છે, તો આજે ફેઝ વાઇઝની જે વહેંચણી છે એ કેવી રીતે કરવામાં આવી છે અને ઝોન વાઇઝ છે જે કાર્યવાહી ચાલી રહી છે તો કયા કયા ઝોનમાં કઈ રીતે અને પ્રથમ ઝોનમાંથી કેટલી કાર્યવાહી છે એ હાથ ધરાઈ છે?
જી બિલકુલ, આજે સવારથી જ આ સમગ્ર જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે કોર્પોરેશનની ટીમો દ્વારા સમગ્ર કામગીરી શરૂ કરવામાં આવી છે. સવારે આઠ વાગ્યાથી જ આજે સમગ્ર જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને બપોર સુધીમાં આ સંપૂર્ણ પ્રક્રિયા છે તે પૂર્ણ કરવાની રહેવાની છે. અને સાથે જ જે અત્યારે જે હાલ દબાણ હટાવવાની જે કામગીરી કરવામાં આવી રહી છે તે ઝોન વાઇઝ વહેંચવામાં આવી છે. એક રૂટ નક્કી કરવામાં આવ્યો છે, તેના વાઇઝ જે અલગ અલગ જે કોર્પોરેશનની ટીમો છે તેમના દ્વારા આ સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે.
જી મૈત્રી, ઝોન વાઇઝ વાત કરીએ તો ઝોન વાઇઝ જે ટીમો છે એ કેટલી તૈનાત કરાઈ છે, કેટલી ટીમો છે એ કામે લગાડવામાં આવી છે અને amc ના કેટલા અધિકારીઓ સ્થળ પર હાજર છે?
જે બિલકુલ પ્રિયલ, વાત કરવામાં આવે તો અહીંયા આઠ ટીમો દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં પાંચસો પોલીસના જવાનો અને સાથે જ ત્રણસો જેટલા કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ દ્વારા આ સમગ્ર કામગીરી શરૂ કરવામાં આવી છે.
મૈત્રી, જે મકાન ચારસો જેટલા મકાનો કાચા અને પાકા તોડવાની કાર્યવાહી શરૂ કરાઈ છે, તો મકાન સિવાય કોઈ અન્ય જેમ કે કોઈ રોડ કે કોઈ ધાર્મિક સ્થળો, શું એના પર બી demolition હાથ લગાશે? શું માહિતી છે?
જી, અત્યારે જે પ્રમાણેની માહિતી મળી રહી છે, દરગાહ અને એક મંદિર છે, આ બે જે ધાર્મિક સ્થળો છે તેના સિવાયના જે અહીંયા જે રહેણાંક મકાનો છે અને કોમર્શિયલ જે બાંધકામો છે તે અત્યારે તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ બે જે ધાર્મિક સ્થળો છે તેને ન તોડવાનો અને અત્યારે demolition ન કરવાનો નિર્ણય લેવાયો છે.
મૈત્રી, જેમના મકાનો છે એ તોડી પડાઈ રહ્યા છે એ લોકોનું શું કહેવું છે, લોકોની પ્રતિક્રિયા શું છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરો.
જી બિલકુલ, અત્યારે હાલ મારી સાથે આ સ્થાનિકો હાજર છે, તેમની સાથે જ હું વાત કરીશ કે કેટલા સમયથી બેન તમે અહીંયા રહો છો અને અત્યારે જે આ દબાણની કામગીરી કરવામાં આવી રહી છે?
अरे हमार चालीस साल पकड़ बानी, चालीस बरिस।
चालीस बरस हो गए रहते हुए यहाँ पे। चालीस बरस में यहाँ से हम लोग कम कमाई है दस हजार से, तो जाते हैं जहाँ वहाँ पाँच हजार छः हजार भाड़ा मांगते, तो कहाँ से देंगे भाड़ा हम लोग?
કોર્પોરેશન દ્વારા અહીંયા અત્યારે દબાણ હટાવવામાં આવે છે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી છે કે નહીં?
हमार तो सब सामान इसी में दब गया।
कोई व्यवस्था भी नहीं किया। दस दिन के अंदर में बोलता हाली खाली कर दो, खाली कर दो, तो कहाँ जाएंगे इतनी हाली खाली करके हम लोग? बेघर हो गए हम लोग यहाँ से। कहाँ कोई मकान वकान कुछ नहीं दिया, कहीं भाड़े से हेरते हैं तो इतना भाड़ा मांगता है, पाँच हज़ार छः हज़ार, कहाँ से देंगे इतना भाड़ा हम लोग? तो फिर यहाँ पे हमारे लोग का सब चालीस बरस का पुरावा भी है, इतने साल से हम लोग रह रहे हैं यहाँ पे।
हमार तो घर वाले भी खत्म हो गया, हम का करी?
કેટલા સમય?
हम तो और रो रो के बिहान करते हैं।
आदमी भी नहीं है,
मेरा लड़का भी छोटा है, कुछ हमारे हाथ में नहीं है।
कहाँ से जाए? कमाने वाला कोई नहीं है, कहाँ से कमा के रहेगा, भाड़ा इतना देगा आदमी?
हमके कहीं ना तो कहीं दे दो। हम तो रोड मैं तो रोडे पर हई।
तोड़े, कुछ व्यवस्था कर दे, उसकी बात तोड़े तो अच्छा है, कुछ व्यवस्था भी नहीं कर रहा है इसके लिए, तो कहाँ जाए आदमी इतना यहाँ पे नहीं, इतने साल से रह रहा है।
कल अक्खा दिन रूम खोजा, अक्खा दिन कहीं नहीं मिला।
दो हाँ, रूम कहीं मिलता ही नहीं है खाली करो तो।
सात आठ हजार आठ हजार डिपोजिट मांगते हैं, पाँच हजार छः हजार भाड़ा रखते हैं, कहाँ से पाई? सामान सब इसी में दब गया, कहीं रूम नहीं मिला, कहाँ हम जाएं? मेरा घर वाले भी खत्म हो गया, लड़का हमारा छोटा है।
छोटे छोटे बच्चे हैं, कहाँ जाएंगे लेके हम लोग? अभी ठंडी का मौसम भी है, कहाँ जाएंगे हम लोग खाली के, के यहाँ से?
हम्म।
मकान नहीं मिल रहा तो कहाँ जाएंगे? छोटे छोटे बच्चे हैं, इतना भाड़ा दो, पाँच हज़ार छः हज़ार मांगता है, कहाँ से इतना हम लोग देंगे?
हमारा तो सब पुरावा भी है, राशन कार्ड, आधार कार्ड, चुटनी कार्ड सब है।
तो पुरावा भी है, चालीस साल का यहाँ से पुरावा है।
જી બિલકુલ પ્રિયલ, તો આ રીતે જે સ્થાનિકો છે તેમની વેદના આપ જોઈ શકો છો કે તે લોકો વર્ષોથી અહીંયા રહી રહ્યા છે અને અત્યારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તેમને નથી મળી રહી હજી સુધી ને તે લોકો શોધી રહ્યા છે, પણ હજી સુધી તેમને કોઈ પણ મકાન મળી રહ્યું નથી.
तो क्या करें कहीं भाई, हमारा व्यवस्था हम तो करवावा लोग। अभी तो तीन महीना हुआ है।
જી મૈત્રી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આજે વીસ જાન્યુઆરીના રોજ શહેરના વટવા વિસ્તારમાં આવેલા વાંદરવટ તળાવમાં રહેલા ચારસો નાના મોટા મકાનોને જે દબાણો છે એ કોર્પોરેશન દ્વારા દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.